નમસ્તે મિત્રો, સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર જે ફેરફાર થયો છે તેની માહિતી તમને આજના વિડીયોમાં આપવાની છે. તમારે હવે આ કામ છે તે કરવું ફરજિયાત થશે. તેના માટેની છેલ્લી તારીખ છે તે એકત્રીસ માર્ચ છે. જો તમે આ કામ નહીં કરો તો તમારું સુકન્યા સમૃદ્ધિ યોજનાનું ખાતું છે તે બંધ થઈ જશે. તો આ તમામ માહિતી મેળવવા માટે આ વિડીયોને તમે ખાસ અંત સુધી જરૂર જોજો. મિત્રો, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર મહિલાઓ અને બાળકોના વિકાસ માટે ઘણી યોજના છે તે ચલાવી રહી છે. મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે યોજનાઓ છે તે સરકાર દ્વારા શરૂ કરવામાં આવી રહી છે. આમાંની એક યોજના છે તે સુકન્યા સમૃદ્ધિ યોજના છે. આ યોજના ખાસ કરીને દીકરીઓ છે તેના માટે શરૂ કરવામાં આવી છે. આ યોજનાની અંદર દીકરીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે રોકાણ છે તે કરવામાં આવે છે. સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર સરકાર દ્વારા આઠ પોઈન્ટ બે ટકાના દરે વ્યાજ છે તે અપાય છે. આ યોજના એકવીસ વર્ષે પરિપક્વ થાય છે. જ્યારે પુત્રી અઢાર વર્ષની થાય ત્યારે તે સુકન્યા સમૃદ્ધિ ખાતામાંથી પચાસ ટકા રકમ છે તે ઉપાડી શકે છે અને બાકીની પચાસ ટકા રકમ છે તે એકવીસ વર્ષની થાય ત્યારે મળે. સરકાર સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર કર લાભો છે તે પણ આપે છે. આના ઉપર ત્રણ ઇમ્પેક્ટ લેવલ ઉપર ટેક્સની છૂટ છે તે પણ મળે છે. એક તો દોઢ લાખના વાર્ષિક રોકાણ ઉપર પણ કર કપાત છે તે મેળવી શકો છો અને આ સિવાય આ સ્કીમની અંદર મળતા રિટર્ન જ્યારે તમને મળે ત્યારે પણ તેના ઉપર કોઈ પણ પ્રકારનો ટેક્સ છે તે લાગતો નથી. આ યોજનાની અંદર નાણાકીય વર્ષમાં ઓછામાં ઓછા બસો પચાસ રૂપિયા અને વધુમાં વધુ દોઢ લાખ રૂપિયા સુધીનું રોકાણ છે તે તમે કરી શકો છો. આ યોજના અંગેનો ડિટેલમાં આખો વિડીયો બનાવેલ છે. ઉપર આઈ બટનની અંદર લિંક આપેલ છે, ત્યાંથી ક્લિક કરીને આ યોજના વિશેની વધુ માહિતી છે તે તમે ડિટેલમાં મેળવી શકો છો. હવે આપણે જોઈએ કે આ યોજનાની અંદર સરકાર દ્વારા શું ફેરફાર કરવામાં આવ્યો છે તે આપણે જોઈએ. સુકન્યા સમૃદ્ધિ ખાતાને ચાલુ રાખવા માટે લઘુત્તમ બેલેન્સ છે તે જાળવવું હવે ફરજિયાત કર્યું છે. જો રોકાણકાર મિનિમમ બેલેન્સ નહીં રાખે તો તેનું એકાઉન્ટ છે તે ફ્રીજ કરવામાં આવશે. એકાઉન્ટ ફરીથી એક્ટિવેટ કરાવવા માટે પેનલ્ટી છે તે પણ ભરવી પડશે. ખાતા ધારકે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી લઘુત્તમ બેલેન્સ છે તે જાળવી રાખવાનું રહેશે.
સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર લઘુત્તમ બેલેન્સ એટલે ઓછામાં ઓછા બસો પચાસ રૂપિયા છે તે નક્કી કરવામાં આવ્યા છે. એટલા રૂપિયા તમારા ખાતાની અંદર જમા હોવા જોઈએ. જો ખાતાની અંદર બસો પચાસ રૂપિયાની બેલેન્સ નહીં હોય તો આવા ખાતા છે તે નિષ્ક્રિય થઈ જશે અને નિષ્ક્રિય ખાતાને ફરીથી શરૂ કરવા માટે દર વર્ષે તમારે પચાસ રૂપિયાનો દંડ છે તે પણ ભરવો પડશે. તો તમે પણ આ યોજનાની અંદર રોકાણ કરતા હોય તો આ યોજના માટે પોસ્ટ ઓફિસમાં જે તમે ખાતું ખોલાવ્યું હોય સુકન્યા સમૃદ્ધિ યોજનાને લગતું, તેની અંદર ઓછામાં ઓછા બસો પચાસ રૂપિયાની બેલેન્સ રાખવી જરૂરી છે, નહીંતર તમારું ખાતું ફ્રીજ થઈ જશે અથવા તો ફરીથી એક્ટિવેટ કરાવવા માટે તમારે પેનલ્ટી છે તે પણ ભરવી પડશે.